ભુજ તાલુકાના નાના દીનારામાં રસ્તાની બિસ્માર હાલત તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવી રહી છે. ભુજ તાલુકાના નાના દિનારા ગામમાં રસ્તાની અત્યંત ખરાબ હાલતને કારણે સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદની મોસમમાં તો આ રસ્તાઓ પર ચાલવું પણ મુશ્કેલ બની જાય છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. ગામના લોકોનું કહેવું છે કે આ રસ્તાની મરામત માટે અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ખાડા અને રસ્તાઓ અકસ્માતોને પણ આમંત્રણ આપી રહ્યા છે. ખાસ કરીને શાળાએ જતા બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે આ રસ્તાઓ અત્યંત જોખમી સાબિત થઈ રહ્યા છે. અમારા ગામના રસ્તાની હાલત ખૂબ જ કફોડી છે. વાહનો ચલાવવા તો ઠીક, ચાલવામાં પણ તકલીફ પડે છે. તંત્રને વારંવાર જાણ કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? નાના દિનારાના રસ્તાની આ બિસ્માર હાલત સ્થાનિક તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. શું તંત્ર જલ્દીથી જાગશે અને ગામ લોકોની મુશ્કેલી દૂર કરશે, તે જોવું રહ્યું.